જમ્મુ કાશ્મીરના પહેલગામમાં મંગળવારે આતંકી હુમલો થયા પછી કાશ્મીરમાં થયેલા આ કાયરતા ભરેલા કૃત્યના દેશ અને દુનિયામાં પડઘા પડ્યા છે. આ આતંકી હુમલાને લઈને રાજ્યમાં હાઈ એલર્ટ આપી દેવાયું છે. GUJARATના કયા સ્થળોએ હાઈ એલર્ટ આપ્યું છે તેની વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. પહલગામમાં થયેલા આતંકી હુમલાને લઈને રાજ્યમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. આતંકી હુમલાના સંકટ વચ્ચે રાજ્યના તમામ શહેરો અને જિલ્લાઓમાંથી શાંતિ જળવાઈ રહે એ માટે ગાંધીનગર ખાતે અધિકારીઓની ઉચ્ચ સ્તરીય બેઠક યોજી એવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. GUJARATના સંવેદનશીલ ગણાતા વિસ્તારો જ્યાં થાય તેવા વિસ્તારોમાં સૌથી વધુ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. અમદાવાદ શહેરમાં કોઈ બનાવ બને નહીં અને કોમી એકતા તૂટે નહીં તે માટે પોલીસે માઇક્રો લેવલનું પ્લાનિંગ કરી લીધું છે. શહેરમાં પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવાયો છે અને સંવેદનશીલ અને અતિ સંવેદનશીલ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધર્યું છે. Crime branch, ATS, local crime branch સહિત સ્થાનિક પોલીસ નજર રાખી રહી છે. અંબાજી, સોમનાથ, દ્વારકા, પાવાગઢ સહિતના ધાર્મિક સ્થળોએ પોલીસની સ્પેશિયલ ટીમોને મૂકવામાં આવે છે. સોમનાથ અને દ્વારકા દરિયા કિનારે આવેલા હોવાથી ત્યાં હાઈ એલર્ટ આપી દેવાયું છે. આ સાથે અંબાજી મંદિરમાં સ્નાઇપર સ્ટેન્ડ બાય કરી દેવાયા છે તેવું બનાસકાંઠાના એસપી અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું હતું. જ્યારે એસઓજીની ટીમ પણ આજથી તહેનાત કરી દેવાઈ છે. મંદિરમાં આવતા તમામ શ્રદ્ધાળુઓનું ચેકિંગ કરવામાં આવશે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ અલર્ટના પગલે બીજા રાજ્યોમાંથી આવતા લોકોના સામાનની તપાસ કરવામાં આવશે. ગીતા મંદિર, કાલુપુર રેલવે સ્ટેશન તેમજ એરપોર્ટ પર આવતા પેસેન્જરોની તપાસ થશે. જે પેસેન્જરો શંકાસ્પદ લાગશે તેમની તપાસ કરાશે. આને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.